Hallelujah. Praise the Lord. Good morning, સવારની સલામ. પ્રભુ બાપ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. ચોક્કસ આપણી પાસે પ્રભુનું પવિત્ર વચન છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે. Do not worry. ગભરાય નહીં, બીએ નહીં, શાંત રહીએ. હાલેલુયા. યશાયા 54:4, મેં આ કલમ લખી રાખી છે. હાલેલુયા. મને સહાય કરનાર ઈશ્વર છે. હાલેલુયા. એક ક્વેશ્ચન તમે પણ પોતાને પૂછી લો કે શું મને સહાય કરનાર ઈશ્વર છે? અને જો તમારો જવાબ હા છે તો બીવાની જરૂર નથી. હાલેલુયા. ગભરાવાની, બીવાની, હતાશ થવાની, નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. હાલેલુયા. મિત્રો, પ્રભુનું જે કામ છે, પ્રભુ જે આપણા માટે કરે છે, એમની કામ કરવાની પદ્ધતિ અલગ છે વાલા મિત્રો, હે ને? તેઓ આપણા જેવા મનુષ્ય નથી કે મનુષ્ય સ્વભાવના નથી. ચોક્કસ આપણા ઉદ્ધારક તારણ મનુષ્ય રૂપમાં આવ્યા. હાલેલુયા. પણ તેમનો સ્વભાવ મનુષ્ય જેવો નથી. હાલેલુયા. તેમની વિચાર શક્તિ આપણા કરતા અલગ છે. Praise the Lord. તેમની વિચાર શક્તિ આપણા કરતા અલગ છે. એક વખત મેં એક વાર્તા કહી હતી. આજે સવારમાં જ્યારે સહાયની વાત આવી તો ફરી વાર એ વાર્તા મને યાદ આવી છે. હું તમારી સાથે એને શેર કરવા માંગુ છું. એક પ્રભુના સેવક હતા. શરૂઆતના તેમની સેવાના દિવસો હતા. હતા મતલબ કે છે. હાલેલુયા. અત્યારે પણ પ્રભુમાં જ છે. અને એમના ઘરે ઘણા બધા લોકો પ્રાર્થના માટે આવતા અને તેમની નાની રૂમ, લોકો આવતા, નીચે બેસતા, ખુરશી પણ નહીં એમની પાસે. જે કોઈ પ્રાર્થના માટે આવે એમની પાસેથી કોઈ અર્પણની અપેક્ષા ન રાખે. જો કોઈ ખુશીથી આપે તો લઈ લે. થોડા સમય બાદ એમને એક વિચાર આવ્યો કે સરસ એક ટેબલ હોય જેના પર હું બેસીને લખી શકું, બાઇબલ વાંચી શકું, અને બીજી એની સાથે થોડી ખુરશી હોય તો આવનાર પણ બેસી શકે કમ્ફર્ટેબલ. અને ટેબલ ખુરશી સાથેનો તેઓ સેટ જોઈ રહ્યા હતા, પ્રાર્થના કરતા હતા. એક વખત એમને વિચાર આવ્યો કે જે લોકો એમને અર્પણ આપીને જાય છે એ એક ડબ્બામાં તેઓ મૂકતા હતા. કાઢ્યા તેમણે લગભગ 2400 રૂપિયા જેવા તેમની પાસે થયું. પ્રાર્થના કરી કે પ્રભુ, હું એક ટેબલ ખુરશીનો સેટ લાવી શકું. હવે એમની પડોશમાં બીજા પણ એક ખ્રિસ્તી ભાઈ રહે, એમને બહુ નફરત કરે અને ઈર્ષા પણ બહુ કરે કે મારો બેટો કશું કમાતો નહીં, ખાલી લોકો આવે છે જાય છે તોય મારા કરતા હંમેશા ખુશ હોય છે. અને એ એના પર, એ બાજુવાળા એમના પડોશી એમના પર નજર રાખે. અને એક દિવસ પ્રભુના સેવક એ 2400 રૂપિયા લઈને નીકળ્યા. પેલા ભાઈ અંદરથી જોયું, એ બી ફટેલી તૈયાર થયા, ફટાફટ પૈસા બૈસા ખિસ્સા મૂક્યા અને થોડો દૂર અંતર રહીને તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. કઈ જાય છે કે હું જોવા દે મને કે. ફર્નિચર માર્ટમાં પહોંચ્યા પેલા ભાઈ પ્રભુના સેવક, બધા ટેબલો જોયા અને એક ટેબલ અને ખુરશીઓ, એની સાથે 4 ખુરશીઓ હતી, એક જ એવો સેટ હતું. એને બહુ ગમી ગયું.
એટલે એમણે પૂછ્યું તો કે 3600 રૂપિયા છે ટેબલ અને ખુરશી, અને એમની પાસે તો 2400 રૂપિયા જ હતા. પેલા ભાઈએ જોયું કે આ ટેબલ એમને ગમ્યું છે, પણ લીધું નહીં. પેલા ભાઈ આયા એમની જોડે પડોશી, હંમેશાની જેમ પ્રભુના સેવકે એમના સવારની સલામ પાઠવી. પૂછ્યું, કેમ નહીં લીધા? તો કે મારા બજેટની બહારની વસ્તુ છે. નેબર પડોશી પૂછે, કેમ ના લીધું? તો કે મારા બજેટની બહારની વસ્તુ છે. પછી આમ તેમ જોઈને પ્રભુના સેવક નીકળી ગયા અને પેલો જે ભાઈ હતો પડોશી, એ તો ખુશ થવા લાગ્યા. હવે કે હું આ ટેબલ મારા ઘરે લઈ જઈશ. અને એ ટેબલ ને ખુરશીનો પૈસા તેમણે 3600 રૂપિયા ચૂક્યા, ટેમ્પા ભાડું ચૂક્યું અને ઘરે આવ્યા. થોડી વાર પછી જે પ્રભુના સેવક હતા એમના દરવાજા પર ટકોર પડી. તો પેલા પડોશી હતા, પ્રભુના સેવક એમને આવકારે, આવો આવો, બેસો બેસો માટે કંઈ હતું નહીં, પણ તેમ છતાં પણ એમણે એમનો આવકાર આપ્યો. પેલા પડોશી કહે કે તમને પેલું ટેબલ ગમેલું ને? તો કે હા, બહુ ગમેલું, પણ કે મારે થોડા હજુ પૈસા બીજા ભેગા કરવા પડશે. તો કે ભેગા કરવાની જરૂર નથી, હું તમને આપું છું, તમારે જો જેટલા હોય પૈસા આપી દો. પેલા ભાઈ કે ના, મારી પાસે તો 2400 જ રૂપિયા છે અને એ તો 3600 રૂપિયાનું છે, મારે આથી અત્યારે એમ લેવાય એમ નથી. પેલા ભાઈ કે તમે પ્લીઝ લઈ લો, એના બે કારણ છે. મારા દરવાજામાંથી એ ટેબલ અંદર જતું જ નથી, એક પણ દરવાજામાંથી. દુકાનવાળો પાછું લેવાનું ના પાડે છે. જો તમને ગમી ગયું છે તો તમે લઈ લો. પ્રભુના સેવકે કહ્યું, મારી પાસે 2400 રૂપિયા જ છે. પેલા ભાઈ કે ચોક્કસ 2400 રૂપિયા તમે મને આપી દો. ટેબલ આવ્યું, ખુરશી આવ્યું. પહેલાં નિરાશ હતા મનમાં કે પ્રભુ કેમ આવું થયું, હું લઈ ના શક્યો, એવા મનમાં વિચારો સાથે તેઓ પાછા આવ્યા હતા. પ્રભુએ તરત એમની સાથે વાત કરી, જોયું, જો તું લેવા ગયો હોત તો ટેમ્પો ભાડું પણ અને બીજા પણ ખર્ચ થતા, તારી પાસે હતા નહીં ને ઉપરથી ટેમ્પો ભાડું, તને ગમતું હતું, મેં તને એ જ ટેબલ અપાવ્યું. હાલેલુયા, પ્રેઝ the lord. આપણા ઈશ્વરની આપવાની રીત બહુ જ અલગ છે વાલા મિત્રો. તે આપણને પ્રેમ કરે છે વાલા મિત્રો.
હાલેલુયા. તેઓ આપણને પ્રેમ કરે છે અને આપણે પણ આપણા પ્રભુના પ્રેમની કદર કરીએ. તેઓ આપણી માગણીઓ સાંભળે છે, આપણી સહાય કરે છે અને તેના માટે આપણે આપણા જીવનો દ્વારા પુષ્કળ પુષ્કળ અને પુષ્કળ આભાર સ્તુતિ કરીએ. હાલેલુયા, પ્રેઝ the lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે સવારના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે સુંદર સમય આપ્યો, જીવતાઓની ભૂમિ પર રાખ્યા. અમારા બિછાના પરથી તમે અમને સાજા, ભલા, તાજા, તંદુરસ્ત ઉઠાડ્યા છે પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ, સ્તુતિ કરીએ છીએ. આજના દિવસનું સુકાન પ્રભુ અમે તમારા હાથોમાં સોંપી દઈએ છીએ. પ્રભુ, અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો. આજના દિવસની અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો, અમારી ચિંતાઓ દૂર કરજો. અને પ્રભુ, તમે આજે પણ અમારા વિશે બધું જાણો છો. આજે સવારમાં અમને શેની અગત્યતા છે એ પણ તમે જાણો છો. અને પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે જેમ જાણો છો એમ પ્રભુ તમે અમને પૂરો પાડો. તમે જાણો છો પ્રભુ એમ તમારી મોટી દયા, કૃપા અને કરુણા તમે અમારા પર રાખો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમે જેટલા વિશ્વાસથી પ્રાર્થના કરી રહ્યા છે અને જેમ અમે જાણીએ છીએ કે તમે ઈશ્વરના દીકરા છો, અમારા ઉદ્ધારક છો, તારનાર છો, અમને લેવાને માટે આવનાર છે, એમ પ્રભુ પૃથ્વી પરના પટના તમામ લોકો જાણે, વિશ્વાસ કરે, તમારી સ્તુતિ કરે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે પ્રભુ, એવું તમે થવા દો. હા પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું જલ્દીથી થાઓ. હા પ્રભુ, જેમ આકાશમાં પ્રભુ એમ પ્રભુ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને પ્રભુ તમારું રાજ્ય આવે. અને પ્રભુ, અમે તમારા રાજ્યને શોધીને, તમારા ન્યાયપણાને શોધીને તમારી પાછળ ચાલનારા તમારા બાળકો બનીએ એવું તમે થવા દેજો. પ્રભુ, અમારી સેવાઓનો ઉપયોગ કરજો, આશીર્વાદિત કરજો. રોજના વિડીયોઝ, રેકોર્ડિંગ્સ, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાઓને અને પ્રભુ બુધવાર શુક્રવારની સંગતોને અને પ્રભુ સોમવાર અને મંગળવારની નાની સંગતોને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, જેમને હમણાં તમારી પુષ્કળ જરૂર છે, સહાયની જરૂર છે, બહુ માંદા થઈ ગયા છે પ્રભુ, હોસ્પિટલમાં છે, જાત જાતના રોગ તેમના શરીરમાં માલુમ પડ્યા છે પ્રભુ. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, જે કંઈ રોગ તેમને પરેશાન કરી રહ્યો છે, ચિંતા કરાવી રહ્યો છે, બીવડાવી રહ્યો છે પ્રભુ, પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે સર્વ પ્રકારના રોગો દૂર થાય પ્રભુ. સઘળા પ્રકારના રોગો પ્રભુ ઈસુના નામમાં તેમના શરીરમાંથી નીકળી જાય, હમણાં તેઓ સાજા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ, જાહેરાત કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારા લોકો જેઓ તમારી પાછળ ચાલતા હતા પણ બદફેલીઓમાં છે, શૈતાન તેમને અન્ય અવળા માર્ગ પર દોરી ગયો છે, એવા લોકો માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, તેઓ પાછા ફરે, પસ્તાવો કરે અને જે કંઈ તમારી દ્રષ્ટિમાં ખરાબ કામ છે એના લીધે તેમની જે કંઈ રૂકાવટો આત્મિક જીવનમાં આવી છે પ્રભુ, તમારાથી દૂર ગયા છે અને પ્રભુ ખરાબ કામ કરી રહ્યા છે, તેથી તમે તેમને પાછા લાવજો, પુનઃસ્થાપિત કરજો તમારામાં એવી પ્રાર્થના કરી છે. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા તમે દૂર કરજો, મિલકતના અને પ્રભુ વારસાગત મિલકતોના, સોના ચાંદીના, જમીનના અને પતિ પત્નીના અને કુટુંબના અને ભાઈ બહેનોના અને કૌટુંબિક લડાઈ ઝઘડા, આત્મિક લડાઈ ઝઘડા, સામાજિક લડાઈ ઝઘડા તમે દૂર કરજો એવી પ્રાર્થના કરજો. તમામ પ્રકારના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને તમે ખાલીજ કરજો. દરેકના રોજગારને, નોકરી ધંધાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. તેમના આવકના સાધનોને પ્રભુ તમે પુષ્કળ આશીષિત કરજો એવી પ્રાર્થના કરજો. જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, તેમના માટે તમે શક્ય બનાવો. પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો દૂર કરો, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરો પ્રભુ. જેમને લોનની જરૂર છે લોન આપો, મકાનની જરૂર છે મકાન આપો, જેમને નાણાંની જરૂર છે પ્રભુ તમે નાણાં પૂરા પાડો જેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. સાથે મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ. જે બહેનોને બાળકધનની આવશ્યકતા છે તેમને બાળકધન આપો. જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે પ્રભુ તમે લગ્નનો આશીર્વાદ આપજો. જે બહેનો પ્રભુ બાળકોને જન્મ આપવાના છે પ્રભુ, તો પ્રભુ તમે કૃપા કરીને પ્રભુ માતા અને બાળકને બંનેની પ્રભુ તમે રક્ષા કરજો અને તંદુરસ્ત બાળકો ઉતરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ અત્યારે ખાસ પ્રભુ પિતા, અમારી સાથે રહેજો પ્રભુ, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો પ્રભુ પિતા. મિનિસ્ટ્રીને આશીર્વાદ આપજો પ્રભુ પિતા. સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને તમે બમણા આશીર્વાદથી ભરી દો રાજા એવી પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ અમારા માટે પણ પ્રભુ પિતા, મિનિસ્ટ્રી માટે પ્રાર્થના કરીએ છીએ. મિનિસ્ટ્રીની સર્વ જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. અને ખાસ કરીને પ્રભુ પિતા, પ્રભુ અમે જે ત્રણ બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, જે કદાચ અમારા માટે પહાડ જેવી છે, પણ પ્રભુ અમે રાઈના દાણા જેવો વિશ્વાસ કરી લીધો છે કે તમે એને આપી દીધું છે. માટે પ્રભુ, ત્રણેય બાબતને માટે અમે આભાર સ્તુતિ કરીએ છીએ. એની દ્વારા તમારો મહિમા થાય એવું તમે થવા દેજો પ્રભુ પિતા. તમારા વચન પ્રમાણે આગલો અને પાછલો આશીર્વાદ પ્રભુ તમે પૂરો પાડજો. જે બંધ દરવાજા છે પ્રભુ, અમારા ખુલ્લા કરજો. આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. પાપોની ક્ષમા કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું ભજન કરતી રજૂ માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.